ત્યારબાદ સામાન્ય જનતાને ઘણા બધા વીમાના લાભ મળે છે તો આમ આદમી વીમા યોજના શું છે આની અંદર કેટલું પ્રીમિયમ ભરવાનું હોય છે અને આની અંદર કેવી રીતે તમે લાભ લઈ શકો છો એની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ એ પહેલા ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે મિત્રો વાત કરીએ તો આપણા દેશની અંદર કરોડો લોકો એવા છે કે જેઓ ગરીબીની રેખા નીચે જીવે છે અને તેમની પાસે પોતાનું જીવન વીમા કવચ એટલે કે જેને આપણે લાઈફ ઇન્સ્યોરન્સ કહીએ એ લેવાની આર્થિક ક્ષમતા નથી હોતી આ સમસ્યાને ધ્યાનમાં રાખી અને ભારત સરકારે એક કલ્યાણકારી યોજના શરૂ કરી છે જેનું નામ છે આમ આદમી વીમા યોજના

પરંતુ જો મિત્રો એ પેલા તમે ચેનલ ની અંદર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો કારણ કે આપણે નવા નવા વિડિયો આપણી ચેનલ ની અંદર મૂકે છે આ ઉપરાંત ગુજરાત ની એકમાત્ર એવી ચેનલ છે કે જે રોજ બરોજના અને નવા 10 મોટા સરકારી સમાચાર તમારી સમક્ષ રજૂ કરે છે જેની લિંક પણ મે તમને ડિસ્ક્રિપ્શન બોક્સ માં આપી છે તો એ ચેનલ ને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો મિત્રો વાત કરીએ તો એક સામાજિક સુરક્ષા છે અને ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે આ યોજના શરૂ કરવામાં આવી છે આ યોજના જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી દ્વારા ચલાવવામાં આવી છે અને તે ગ્રામીણ જમીન રહિત પરિવારો ગ્રામીણ ગરીબ શ્રમિકો અને અન્ય ગરીબી રેખા નીચે જીવતા પરિવારને આર્થિક સુરક્ષા પૂરી પાડે છે આ યોજના હેઠળ જો કોઈ વ્યક્તિનું કુદરતી અથવા તો અકસ્માતને કારણે મૃત્યુ થાય તો તેના પરિવારને આર્થિક સહાય મળી રહે છે મિત્રો વાત કરીએ તો આની અંદર શું શું કવર થાય છે તો આની અંદર જીવન વીમા કવચ જે છે એ કવર થાય છે જો કોઈ પાત્ર વ્યક્તિનું કુદરતી મૃત્યુ થાય તો તેના નોમિનીએ ત્રીસ હજારનું વીમા કવચ મળે છે અને આ રકમ પરિવારને આર્થિક મુશ્કેલીમાંથી બહાર લાવવામાં મદદ કરે છે ત્યારબાદ બીજું જે છે એ છે અકસ્માત કવચ જો કોઈ વ્યક્તિનું ન કરે નારાયણ અને અકસ્માતમાં મૃત્યુ થાય તો તેના નોમિનીને પંચોતેર હજારનું કવચ મળે છે અને અકસ્માતની અંદર જો વિકલાંગતા મળે અથવા તો વિકલાંગ થાય તો આ યોજનાની અંદર એમાં પણ લાભ મળે છે એક આંખ કે અંગની વિકલાંગતા માટે સાડત્રીસ હજાર પાંચસો અને બંને આંખ કે અંગની વિકલાંગતા માટે પંચોતેર હજારની આર્થિક સહાય કરવામાં આવે છે આ ઉપરાંત બાળકો માટે શિક્ષણ સહાય પણ પૂરી પાડવામાં આવે છે બે બાળકોને શિક્ષણ સહાય પૂરી પાડે છે અને ધોરણ નવથી બારમાં ભણતા બાળકોને દર મહિને સો રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે હવે આ યોજના માટે કોણ કોણ પાત્ર છે તો કે અરજી કરનાર વ્યક્તિ જે છે એ અઢાર વર્ષથી લઈ અને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ ત્યારબાદ વ્યક્તિ ગરીબી રેખા નીચે જીવતો હોવો જોઈએ અથવા તો

અને LIC દ્વારા નિર્ધારિત નોડલ એજન્સી દ્વારા લાગુ કરવામાં આવે છે અને અરજી માટે દસ્તાવેજોની આપણે વાત કરીએ તો દસ્તાવેજમાં આધાર કાર્ડ રહેઠાણનો પુરાવો રહેઠાણના પુરાવાની અંદર તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ લાઇટ બિલ ત્યારબાદ ગેસ બિલ એ આપી શકો છો વ્યવસાયનો પુરાવો બેંકની પાસબુક પાસપોર્ટ સાઇઝના ફોટા આટલું આની અંદર અરજી સ્વરૂપે આપવાનું હોય છે દસ્તાવેજો ત્યારબાદ અરજીની પ્રક્રિયા કેવી રીતે કરવાની અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આ એક ક્રાંતિકારી પહેલ છે કે જેને લાખો ગરીબ પરિવારને આર્થિક સુરક્ષા આપી છે આ યોજનાએ સાબિત કર્યું છે કે સરકાર સામાન્ય માણસની ચિંતા કરે છે અને તેમને સુરક્ષિત ભવિષ્ય આપવા માટે પ્રતિબદ્ધ છે જો તમે પણ આ યોજના માટે પાત્ર છો તો તમે આની માટે તત્કાળ અરજી કરી શકો છો આના માટે તમારે આમ આદમી બીમા યોજના પોલિસી નથી પરંતુ લાખો લોકો માટે આશા અને સુરક્ષાનું પ્રતિક છે મિત્રો વાત કરીએ તો આની અંદર પ્રીમિયમ કેટલું છે તો આ જે યોજના છે એનું નામ છે આમ આદમી વીમા યોજના જે બે હજાર સાતની અંદર ભારત સરકાર અને એલઆઈસી બંને દ્વારા શરૂ કરવામાં આવી હતી આની રીતે આર્થિક રીતે નબળા વર્ગના લોકોને વીમા કવચ આપવામાં આવી છે આની અંદર અઢારથી લઈ અને ઓગણસાઠ વર્ષની વ્યક્તિ કોઈ પણ

ઘણા બધા લોકોને આ પોલિસી વિશે નથી ખબર હોતી તો આમ આદમી વીમા પોલિસી જે સામાન્ય જનતા માટે જ બનાવવામાં આવી છે તો આ પોલિસીનો આજે જ તમે પણ લાભ લઈ શકો છો જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો આ ઉપરાંત આપણે એક વોટ્સઅપ નું ગ્રુપ પણ બનાવેલું છે એની પણ લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે તો એ લિંક ની અંદર ગ્રુપની અંદર પણ જોડાઈ જજો